પાદરામાં સરકારી જમીન ઉપર બેફામ દબાણો વધી ગયા છે, જેમાં શોપિંગ સેન્ટરની આગળ પથારા લારીઓ મૂકીને પાછળ લાખો રૂપિયા ખર્ચીને દુકાનો વેપારીઓ લે છે, પણ આગળ આ પ્રકારે ગેરકાયદેસરના ધંધાકીય દબાણો થતા લોકો હેરાન પરેશાન થાય છે. જેમાં પાદરાના પ્રવેશદ્વાર ગોવિંદપુરા ખાતે આવેલ ગોવર્ધન કોમ્પ્લેક્સ અને શિવશક્તિ કોમ્પ્લેક્સ આગળના ભાગમાં સરકારી જમીન ઉપર ખાણીપીણીની લારીઓ પથારા મૂકીને રોડ બ્લોક થઈ જાય, ટ્રાફિકને અડચણરૂપ થાય તેવા તેવી રીતે મોટા મોટા પથારા મૂકીને સવારથી મોડી રાત સુધી ધંધા ચાલતા કોમ્પ્લેક્સના દુકાનદારોના ગ્રાહકો પણ હેરાન પરેશાન થઈ ગયા છે. જેથી દુકાનદારો એ નગરપાલિકામાં આવેદનપત્ર આપીને દબાણો દૂર કરવાની માંગણી કરી હતી. જેમાં પાદરા નગરપાલિકાએ સોમવારે સવારથી દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવતા રોડ પરના તમામ દબાણો દૂર કર્યા છે. જેમાં લારીવાળાઓએ રકઝક કરી હતી, પણ પાલિકાએ નડતરરૂપ દબાણો દૂર કર્યા હતા અને તે જ પ્રકારે સરકારી હોસ્પિટલ બહાર પણ ગેરકાયદેસરના દબાણો દૂર કર્યા હતા.
હમ આજે શું થયું હતું?
પાદરા નગરપાલિકા દ્વારા પાદરા નગરના નવા એસ ડેપો પાસે અને સામે આવેલ ગોવર્ધન કોમ્પ્લેક્સના મિલકત ધારકો તેમજ તેની અંદરના જે દુકાનધારકો છે તેઓ દ્વારા પોતાના કોમ્પ્લેક્સની આગળ જે નડતર હંગામી પ્રકારના જે દબાણો, કેબિનો, લારી ગલ્લા, પથારા હતા તેને લઈને નગરપાલિકાની અંદર દૂર કરવા માટે આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવેલ હતી. પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી સંજયભાઈ એસ પટેલ તથા પ્રમુખ શ્રી મનીષાબેન ગૌરાંગભાઈ પટેલ, કારોબારી ચેરમેન શ્રી સચિનભાઈ ગાંધી અને ઉપપ્રમુખ શ્રી ગૌરાંગભાઈ સોની દ્વારા જાહેર જનતાના હિતમાં આવા જે કોઈ નડતરરૂપ દબાણો હોય, જે જાહેર માર્ગને અડચણરૂપ હોય અને આવન જાવન કરતા ટ્રાફિકને પણ નડતરરૂપ હોય તેવા દબાણો તાત્કાલિક અસરથી હટાવી લેવા માટે એક હુકમ જારી કરેલ હતો. એને ધ્યાન એના ભાગરૂપે નગરપાલિકા દ્વારા સદર દબાણ કરતા ઈસમોને આપ પણ હાલ જોઈ શકો છો, તેઓને અમે અત્રેથી મૌખિક વારંવાર સૂચના પણ આપેલ હતી, તેમજ હટાવી લેવા માટે અત્રેથી નોટિસો પણ પાઠવવામાં આવેલી હતી. સમયગાળો પૂર્ણ થતા થયા હોવા છતાં પણ તેઓ દ્વારા આવા દબાણો દૂર કરવાની કોઈ પેરવી હાથ ધરેલ ન હતી. આ જો નગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આપ જોઈ રહ્યા છો, તેને નિહાળી રહ્યા છો તે પ્રમાણે સદર કોમ્પ્લેક્સ સામેના તેમજ હાલ એક નવો ઇસ્યુ ઊભો થયેલો હતો કે સરકારી દવાખાના પાસે જે વરસાદી ગટર છે, વરસાદી કાંસ છે, તેની ઉપર પણ કેટલાક કેબિનો મૂકીને કેટલાક ઇસમો દ્વારા દબાણ કરેલા હતા, તેને પણ આજરોજ અમે દૂર કરવા દૂર કરેલ છે.
હમ
મારું નામ મહેન્દ્રભાઈ કંચનભાઈ ચૌહાણ, નિવાસી ટેલર એન્ડ મેચિંગ સેન્ટરની નામની દુકાન ધરાવું છું. દબાણો દૂર કરવાથી પાણીપુરીવાળા સદગુરુ પાણીપુરીવાળા નીરજ વાઘેલા, મનીષ વાઘેલા અને એની મમ્મી ઉપર ધમકી આપવા આવ્યા હતા. મેં એમને નીચે ઉતારી દીધા અને કહ્યું, ભાઈ, નગરપાલિકામાં જાઓ,
હમ
જોઈ લઈશું, એવી ધમકી આપતા હતા.
બીજું, આજે થયું એ અંગે તમારું શું કહેવું છે?
સારું થયું.
હમ.